સુરતમાં 4 દિવસ તાવ આવ્યા બાદ હોસ્પિટલ ખસેડાતા મૃત જાહેર, 4 દિવસ પહેલા પોલિયોની રસી આપી હતી. પ્રાપ્ત માહિતી મુજબ પાંડેસરામાં 3 મહિનાના બાળકને પોલિયોની રસી પીવડાવ્યા બાદ તાવ આવ્યો અને ચોથા દિવસે મોત નિપજતા પરિવાર શોકમાં ડૂબી ગયો. પરિવારે કહ્યું કે રાત્રે તાવની દવા પીવડાવ્યા બાદ બાળક સૂઈ ગયું હતું, જો કે સવારે ઉઠ્યું જ નહીં એટલે સિવિલ લઈ આવ્યા તો મૃત જાહેર કરી દેવાયું હતું. અંતિમ વિધિ માટે સ્મશાનગૃહ લઈ જતા મૃત્યુનું સર્ટિફિકેટ માંગતા ફરી સિવિલ લાવવાની ફરજ પડી હતી. હાલ પોલીસને જાણ કરાઈ છે. રાજબલમ કુમાર યાદવે કહ્યું હતું કે તેઓ બિહારના વતની છે. 8-10 વર્ષથી સુરતમાં રહે છે. 9 વર્ષ પહેલાં લગ્ન થયા હતા. સંતાનમાં બે બાળક છે. એક દીકરી 5 વર્ષની અને પુત્ર 3 માસનો હતો. 4 દિવસ પહેલાં પાંડેસરા હેલ્થ સેન્ટરમાં માસૂમ પુત્ર કરણકુમારને પોલિયોની રસી પીવડાવી હતી. જોકે ત્યારબાદ તાવ આવી જતા ફરી તેને હેલ્થ સેન્ટર પર ડોક્ટર પાસે લઈ ગયા હતા. વધુમાં જણાવ્યું હતું કે પાંડેસરા હેલ્થ સેન્ટર પરથી ડોક્ટરોએ માસૂમ કરણકુમારને આપેલી તાવની દવા પીવડાવી રહ્યા હતા. બુધવારની રાત્રે દવા પીવડાવ્યા બાદ સૂઈ ગયેલો માસૂમ કરણ સવારે જાગ્યો જ નહીં.